આગળ વધીએ. જૂનાગઢના જોશીપરા સરદારપરા વિસ્તારમાં ભર ઉનાળે ચોમાસા જેવા દ્રશ્યો સર્જાયા હતા. junagad શહેરના જોશીપરા સરદારપરા વિસ્તારમાં ભર ઉનાળે ચોમાસા જેવા દ્રશ્ય સર્જાયા હતા. પાણીની પાઇપલાઇન લીકેજ થતા રસ્તાઓ પર હજારો લીટર પાણી ફરી વળ્યું હતું. સરદારપરામાં વહેલી સવારે આ બનાવ બનતા માર્ગ પરથી પસાર થતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. આ બાબતે કોંગ્રેસ નગરસેવક લલિત પરસાણા દ્વારા મનપા તંત્રની કામકાજની ઢીલી નીતિ પર સવાલો ઉઠાવવામાં આવ્યા હતા. ઉપરાંત જવાબદાર અધિકારીઓએ આ પ્રકારના કામકાજ પર નજર રાખવાની પણ તાકીદ કરી હતી. જ્યારે બીજી તરફ મનપાના સ્ટેન્ડિંગ ચેરમેન હરેશ પરસાણાએ જણાવ્યું હતું કે સરદારપરામાં હાલ નવા રોડ બનાવવાની કામગીરી ચાલી રહી છે, જે ક્ષતિના કારણે પાણીની પાઇપલાઇનમાં ભંગાણ થયું હતું, તેને તાત્કાલિક યોગ્ય કરી દેવાયું હતું.
મેઇન રોડ ને કન્યા છાત્રાલય સુધીના રસ્તાનું રીડેવલપમેન્ટનું હાલ કામ ચાલી રહ્યું છે. ત્યાં રોડની કામગીરી થવાને કારણે જે લાઈન લીકેજ થઈ હતી એ રિપેરિંગ કરવામાં આવી હતી. ત્યાં નવો પાણીની લાઈન પણ નાખવામાં આવી હતી, પરંતુ જે એનો જોઈન્ટ હતો એ જોઈન્ટ આજે ફરીથી લીકેજ થવાને કારણે ત્યાં પાણી નીકળ્યું હતું. એટલે આમ તો ત્યાં રિપેરિંગની કામગીરી શરૂ જ છે. રોડ બનાવવો છે એટલે લીકેજિંગ એક પણ નહીં રહે અને આવનારા દિવસોમાં ત્યાં ડામર રોડ બનાવવા માટેની કામગીરી થઈ રહી છે. એટલે જ્યાં જ્યાં ડેમેજ થઈ છે તે લાઇનની રિપેરિંગની કામગીરી પણ શરૂ છે.